ખબર નહીં હતી.
તો ગાઈસ, અમારે વિકાસ સાયકલ મળતી નહીં. વિકા, શું કરશું બોલ?
એ ડાઈ મારી
એ શું કરવાનું હોય?
શું કરવાનો હે?
નવી લાવવાની કે એને ગોતવાની?
એ જ.
એ જ જોવે, એ જ જોવે. તો એના માટે તારે શું કરવું પડે? ઓખમતી આહુ આયા રે વિકો હળીએ સડ્યો રે. હળીએ સડવું પડે એના હારું, તારે રોવું પડે, પ્રતીક્ષા કરવી પડે તારે સાયકલ માટે થોડી. એમની એમ સાયકલ ના આવે યાર, તારે કગરવું પડે યાર.
મંદિરમાં નારિયેળ ચડાવવા પડે.
ના ના, નારળ બારળ એવું કઈ ના કરવાનું હોય યાર, દેવને આગળ ના કરવાના હોય એમાં.
અમારે આગળ કરવાના.
હા વિકા, તારે પોતાને આગળ થવું પડે. તારી એક ભૂલ હતી કે તારે તાળું હોવા છતાંય, તો મિત્રો હું તમને બતાવી દઉં, એને સાયકલ રોજ તાળું મારતો હતો તો તાળા હંગા ચાવી હતી જ. અરે યાર સોરી યાર, ચામુંડા સ્ટેપ તો આપણે બંધ કરી નાખીએ, નકર તો બતાવી દો, પણ તાળું હતું.
અરે તારું બગડી ગયું તું તે બગડી ગયું તો
હું શું તું તાળું બગડી ગયું તું?
બસ તો
મિત્રો અમારો વિક્રમ બહુ ગુસ્સે થઈ ગયો આજ. અને તાળું હું તમને બતાવું વિડીયોમાં કે આપણે તાળું તો હતું જ.
ચડ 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 ચડ.
મેં એમના પપ્પાને બતાવ્યું હતું કે આપણે તાળું છતાં હોવા છતાંય આપણે એમ સાયકલને એમ તાળું મારીને જ રખાય, તાળું માર્યું નહીં.
નહીં કે કઈક છોકરીઓ લઈ જાય.
અને વિકો અમારે ગુસ્સે થઈ ગયો યાર. વિકા, વિકા તો અમારો આવી ગયો સાયકલ ગોતીને.
નહીં કે કઈ છોકરી
મને એવું લાગે કે વિકા સાયકલ મળી ગઈ. મળી ગઈ વિકા સાયકલ મળી?
કેટલી હશે?
હવે શું કરવા સાયકલ બોલ? કેસ તો મને શું કહેતો હતો, તો હું જાઉં ઘરે હવે. હા, કેલિયા ઉપર, કેલિયા તારો ભાઈ તારા ઉપર કેસ કરવાની વાત કરે. મિત્રો આપણે પોલીસ સ્ટેશનમાં જવાનું હોય નજીકના અને કેસ કરવાનો હોય, અમારે વિક્રમની સાયકલ ખોવાઈએ તો જવું હેડ પોલીસ સ્ટેશનમાં જવું? જવા દે સાયકલ, જવા દે. દિશાનને ખાવાની પડી. બોલ હું કરવું ફટાફટ બોલ, મારે ઘરે જવું હોય.
સાયકલ આને સીધી આઈ.
કેલા તે લીધી એલા?
હમણાં પેલા બે છોકરા હતા.
ઉભો રે, તારા ભાઈ સાયકલ લીધી હોય તો મેલત કેતો ઉપર, કેતો મેલત ચામુંડા, કેતો મેલત ડીએસ ટૂરમાં, તો મેલે કે બીજે? કે તો મેલો તો એના ટેમ્પા, બીજે ક્યાં મેલે?
બહુ બધી જગ્યા છે પડવાની. હમણાં માટે હમણાં માટે છુપાડી હતી ને, હમણાં એક છોકરો લઈને ગયો.
અરે પણ એટલામાં ક્યાં છુપાવે તું ખાલી પૂછ. તારા જેવી એક બ્લેક સાયકલ હતી, એ છોકરો લઈને જતો હતો, પણ મેં કીધું.